Savarkundla માં આરએસએસના વક્તાઓએ રાષ્ટ્ર સ્વાહા ઇદમ ન મમના મંત્ર સાથે રાષ્ટ્રશક્તિના સંગઠન પર ભાર મૂક્યો. Savarkundla રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસના સ્થાપનાના ગૌરવશાળી શતાબ્દી વર્ષ નિમિત્તે આજે Savarkundla નગરમાં રાષ્ટ્રભાવના અને શિસ્તના અદ્ભુત દર્શન કરાવતા એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શતાબ્દી વર્ષના પાવન અવસરે સંઘના સ્વયંસેવકોએ પોતાની રાષ્ટ્રીય સેવા અને શિસ્તબદ્ધ આચરણથી નગરનું વાતાવરણ રાષ્ટ્રપ્રેમથી છલકાવી દીધું હતું. શિસ્તબદ્ધ પથ સંચાલન દ્વારા રાષ્ટ્રશક્તિનું પ્રદર્શન. કાર્યક્રમનો પ્રારંભ સાંજે 4:30 વાગે જેવી મોદી હાઈસ્કૂલ મેદાન ખાતેથી ભવ્ય પથ સંચલન દ્વારા થયો હતો. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના મોટી સંખ્યામાં સ્વયંસેવકોએ પૂર્ણ ગણવેશમાં અપ્રતિમ શિસ્ત સાથે નગરના મુખ્ય માર્ગો પર સંચલન કર્યું હતું, જેણે સમગ્ર નગરમાં રાષ્ટ્રભક્તિ અને સંગઠનની ભાવનાનો માહોલ સર્જ્યો હતો. માર્ગો પર મોટી સંખ્યામાં હાજર રહેલા નગરજનોએ ઉષ્માભર્યો આવકાર આપી સ્વયંસેવકોનો ઉત્સાહ વધાર્યો હતો. આ સંચલન રાષ્ટ્રશક્તિના એક પ્રભાવશાળી પ્રદર્શન સમાન હતું. પથ સંચલન બાદ સાંજે જેવી મોદી હાઈસ્કૂલ મેદાન ખાતે વિજયાદશમીનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય અતિથિ શ્રી તરીકે મુકેશભાઈ દાફડા, એસટી કંડક્ટર તથા ભજનીક રચયિતા અને મુખ્ય વક્તા તરીકે કિશોરભાઈ મુંગલપરા ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય અતિથિ શ્રી મુકેશભાઈ દાફડાએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે દરેક વ્યક્તિએ સમાજ સુધારણાનું કામ પોતાનાથી શરૂ કરીને અન્ય લોકોને જોડતા જવું જોઈએ. તેમણે ભગવદ્ ગીતાનો ઉલ્લેખ કરી ધર્મની સુંદર વ્યાખ્યા કરી હતી કે ધર્મ એટલે માનવ માનવને કામ આવે અને માનવ પોતે પોતાનું જીવન વ્યવસ્થિત રીતે જીવે. તેમણે યુવાનોમાં વધતા જતા વ્યસન અંગે પણ ગંભીર ચિંતા વ્યક્ત કરી હતી અને ભારપૂર્વક જણાવ્યું હતું કે યુવાનો વ્યસનોથી મુક્ત બને તે ખૂબ જરૂરી છે. મુખ્ય વક્તા કિશોરભાઈ મુંગલપરાએ પોતાના ઉદ્બોધનમાં રાષ્ટ્રસેવા, સંસ્કાર અને સંગઠનના મહત્વ પર ભાર મૂક્યો હતો અને સંઘની 100 વર્ષની ગૌરવપૂર્ણ યાત્રાને યાદ કરી હતી. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની શિસ્ત, એકતા અને રાષ્ટ્ર પ્રત્યેની સમર્પણ ભાવના જ સંઘને વિશ્વનું મોટું સ્વૈચ્છિક સંગઠન બનાવે છે. તેમણે રાષ્ટ્રાય સ્વાહા ઇદમ ના મમ ના મંત્રને જીવનમાં ઉતારી રાષ્ટ્રને સર્વોપરી ગણવાનો પ્રેરક સંદેશ આપ્યો હતો. Savarkundlaના મોટી સંખ્યામાં રાષ્ટ્રપ્રેમી નગરજનોએ ઉપસ્થિત રહી સંઘના આયોજનને સફળ બનાવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું આયોજન અત્યંત શિસ્તબદ્ધ અને પ્રેરણાદાયી માહોલમાં સંપન્ન થયું હતું.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ જય મોદી હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં સાંજે વિજયાદશમીનો ઉત્સવ ઉજવવા સર્વ એકત્રિત થયેલા. શહેરના મુખ્ય માર્ગોમાં યુનિફોર્મ પહેરીને પથસંચલન કર્યું. ત્યારબાદ અહીંયા મુખ્ય મહેમાન શ્રી મુકેશભાઈ અને અતિથિ આવેલા આપણા મંગલપરા સાહેબ, બંનેએ આજના પ્રસંગે ખૂબ જ દેશભક્તિ અને સમાજના પરિવર્તન માટે અને સનાતન ધર્મ અને હિન્દુ જાગરણ વિશે ખૂબ જ સચોટ માર્ગદર્શન આપ્યું. શતાબ્દી વર્ષ નિમિત્તે આવતા એક વર્ષ સુધી શું શું બધા પ્રોગ્રામ કરવાના છે એ વિશે પણ માહિતી આપી. આપણા સંઘના સ્થાપક ડૉક્ટર હેડગેવારજી, એના વિશે ખૂબ આપણને માહિતી આપી. એના જીવન દર્શન, જે નાનપણથી જ દેશ માટે એ સમર્પિત હતા, એવું એ આપણને ઘણાને ઘણી ખબર ન હોય, એનું આપણને સરસ વિવરણ.